નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની એવી પણ બહુ સરસ સ્ટોરી લઈને તમારા માટે આવી ગયો છું. તો ચાલો, મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. એની પહેલાં કહેવા માંગીશ, જો સ્ટોરી પસંદ આવતી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, આ સ્ટોરી ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો. તો ચાલો સ્ટોરી શરૂ કરીએ. એક વ્યક્તિ હતો સાહેબ, બહુ રૂપિયાવાળો હતો અને એના 50 વર્ષ પૂરા થતા હતા. 50 વર્ષ પૂરા થાય ને એને એમ થાય, હાલો ને બધા એને ખવડાવી પીવડાવીને મોજ કરાવી કે મારા આમ થાય. 50 વર્ષ તો પૂરા, બધા ભાઈબંધ દોસ્તાર એની ફેમિલીને બોલાવી, ભાઈબંધ દોસ્તાર મળી પાર્ટી કરશું, ખાઈ પીને મોજ કરશું એવું વિચારીને, પૈસાવાળો તો હતો જ, પૈસાની કોઈ ચિંતા જ નથી. એણે બધા જ મિત્રને બોલાયા છે. લગભગ બધા મિત્ર એના રૂપિયાવાળા જ હતા, પણ એક મિત્ર ગરીબ હતો, જે નાનપણથી મોટે થઈને જ્યારે એ ગરીબ હતો ને ત્યારે આ મિત્ર પણ ગરીબ હતો. પણ આ ધીમે ધીમે પ્રગતિ થઈને આ રૂપિયાવાળો બની ગયો, એ મિત્ર ગરીબનો ગરીબ જ રહી ગયો. બધા મિત્રને આમંત્રણ આપ્યું હતું, એટલે કે આ ગરીબ છે પણ કાંઈ મારો મિત્ર તો છે જ ને, અને એને પણ આમંત્રણ આપ્યું. સાંજે પાર્ટીનો સમય હતો, બધાય મિત્ર પોતપોતાની મોંઘી ગિફ્ટો લઈને આવ્યા. આ મિત્ર પણ એની યથાશક્તિ પ્રમાણે નાની એવી ગિફ્ટ લઈને પાર્ટીમાં પહોંચી ગયો. પાર્ટીમાં કેક બેક કાપી, ખાધું પીધું, મોજ કરી કે બહુ મજા આવી. હવે એ વ્યક્તિએ એક ડાયમંડ રિંગ પહેરેલી. હવે ડાયમંડ રિંગ થોડીક લૂઝ હશે, તો એના મનમાં નીકળી ગયું કદાચ આડું ડાયમંડ જોઈ તો ડાયમંડ રિંગ હતી નહીં. એને વિચાર આવ્યો, ડાયમંડ રિંગ બધી ક્યાંક પડી તો નથી ગઈ ને? કે એક મિત્રને વાત કરી તો કે ડાયમંડ રિંગ ક્યાં જોઈ? એક મિત્ર, બીજા મિત્ર, બીજા મિત્ર, ત્રીજા મિત્ર, એમ આખી પાર્ટીમાં ફેલાઈ ગઈ વાત કે ડાયમંડ રિંગ ગુમ થઈ છે, કોઈ ચોરી કરી છે. તો એક મિત્ર કે એક કામ કરતું, બધાની તલાશી લે પાર્ટીમાં, કોઈને ખોટું પણ નહીં લાગે કે, અને અમને પણ એવું થશે કે અમે અમારે તમારે તલાશી દઈ દીધી કે. તો કે ના ના, એવું કંઈ જરૂર નહીં. તો કે ના ના, બીજો કે હા મારી તલાશી લ્યો, હા ત્રીજો કે મારી તલાશી લ્યો. એમ કરતાં કરતાં બધાએ કહેવા માંડ્યા કે મારી તલાશી લ્યો, મારી તલાશી લ્યો. ચલો, ગરીબ મિત્ર હતો ને એને પૂછ્યું તો કે હું તલાશી નહીં દઉં, તને મારા ઉપર વિશ્વાસ નથી કે? બધાય કહેવા લાગ્યા તો ચોર તો આ જ છે કે એની તલાશી લ્યો. જેનો બર્થડે હતો એ કે ના ના કાંઈ વાંધો નહીં, તલાશી નથી જોતી, ભલે ડાયમંડ રિંગ ગઈ તો ગઈ કે મારે જોતી નથી કે મારા ભાઈબંધનું કોઈનું પણ અપમાન થાય મારેથી સહન નથી થતું, મારે તલાશી લેવી નથી ભાઈની કે તમારી કોઈની નથી જોતી, ડાયમંડ રિંગ ગઈ તો ગઈ કે ભલે ગઈ. સાંજે પછી પાર્ટી પૂરી થઈ, પોતપોતાના ઘરે બધા જતા રહ્યા છે. સાંજે જ્યારે એ ભાઈ જેનો બર્થડે હતો એ કોટ બોટ કાઢે છે અને કોટના ગીચામાં જોયે ને છે તો ઉપલા ગીચામાં જ એની ડાયમંડ રિંગ પડી હોય છે. ઓલાને અફસોસ છે કે મેં મારા ગરીબ મિત્રને મેં કીધું કેમ તલાશી નથી, અને બધાએ સંભળાયું કે ચોર તો આ જ હોઈ શકે છે. ઘણો અફસોસ થયો એને. બીજા દિવસે ઉઠીને જ નાહી ધોઈને તૈયાર થઈને એને ગરીબ મિત્રના ઘરે ગયો. એ કે રિંગ મળી ગઈ છે કે મારા ગીચામાં જ હતી ને કાલે તારા ઉપર જે ઇલ્ઝામ લાગ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર કે તે ખોટું નથી લગાડ્યું આમથી. ને કે ના ના મિત્રમાં તમે એવું નહીં હોય. એ કે તે ડાયમંડ રિંગ ચોરી નથી તો તું તારી તલાશી કેમ નતો લેવા દેતો? બાજુમાં એનો છોકરો હતો. મારો છોકરો ઘણા ટાઈમથી બીમાર છે અને એ મને કીધું હતું કે પપ્પા તમે પાર્ટીમાં જાઓ છો તો મારા માટે મીઠાઈ લાવજો ને કે. એટલે તારી પાર્ટીમાંથી મેં જમી લીધું ને પછી એક મીઠાઈનો કટકો મેં મારા ગીચામાં મૂક્યો હતો અને જો હું તલાશી દેત તો મીઠાઈનો કટકો, ડાયમંડ રિંગ તો ન મળત પણ મીઠાઈનો કટકો મળત, અને મીઠાઈનો કટકો તો મેં ચોરી જ કરીને લીધો હતો ને, અને બધા ચોર ચોર કહેત, એમાં તારે નીચું ઘાલવાનું થાત અને મારે કેટલું સાંભળવાનું થાત, એટલે મેં મારી તલાશી દેવાનું ના પાડી હતી. કે એનો ભાઈબંધ બહુ નીચું મોઢું જોઈને, એટલે મેં તલાશી દીધી નહીં. જુઓ તો ખરા સાહેબ, એક મા બાપ પોતાની છોકરાની ઈચ્છા માટે એના મિત્રની પાર્ટીમાં ગયો હતો તો એક મીઠાઈનો કટકો એના છોકરાએ કીધું હતું કે પપ્પા મારી હાથું મીઠાઈ લાવજો. આ સ્ટોરી ઉપરથી તમને શું શીખવા મળે કે મા બાપ તમારી ઈચ્છા માટે કંઈ પણ કરી શકે છે. નાના છોકરા માટે એ મીઠાઈનો કટકો તો ચોરી કર્યું જ કહેવાય છે, પણ મા બાપ એના સંતાન માટે કોઈ પણ વસ્તુ કરી શકે છે. અને બીજી વસ્તુ છે કે તમે તમારો મિત્ર મિત્ર છે કેવી પરિસ્થિતિમાં જીવો છો એ જરા જોતા રહેજો, કારણ કે કદાચ તમે પૈસાવાળા હોય ને મોટી મોટી પાર્ટી કરતા હોય, પણ તમારા થોડીક ઘણી મદદથી, એ મિત્રની મદદથી કદાચ એનું ઘર સારું ચાલવા માંડે. તમારો મિત્ર એક ગરીબ પરિસ્થિતિમાંથી જીવો છો, કદાચ એક જ જગ્યાએ તમે પાર્ટીમાં નહીં જાઓ અને 2-5 હજારની મદદ કરો અથવા નાનો એવો 2-5 હજારનો તમે એને ધંધો કરી દો, કદાચ એની લાઈફ પણ બની જાય છે. જીવનમાં બે વસ્તુ જરૂરી છે, ક્યારેક કોઈની હેલ્પ પણ કરો, તમને પુણ્ય મળશે. અને આ સ્ટોરીથી બે વસ્તુ શીખવા મળી છે કે મા બાપ તમારા માટે કંઈ પણ કરી શકે છે, અને બીજું કે તમારા ગરીબ મિત્ર હોય તો ક્યારેક એની મદદ કરવી જોઈએ. એ ગરીબીમાં જીવતો હોય અને તમને ખબર હોય છતાં તમે મદદ ન કરો તો બહુ ખોટી વસ્તુ થાય છે. આ સ્ટોરી તમને કેવી લાગી? સ્ટોરી ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર જરૂરથી કરજો. જો આમાંથી તમને કંઈક શીખવા, કંઈક જાણવા મળ્યું હોય તો આ વિડીયો ભૂલ્યા વગર ફેમિલી મેમ્બર સાથે, ભાઈબંધ, દોસ્તાર સાથે શેર જરૂર કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.